Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ મસાલેદાર શાકની રેસીપી લઈને આવી છું. તો ચલો મસાલેદાર શાકની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બટેકું, એક શિમલા મિર્ચ, એક ટામેટું, બે લીલા મરચાં અને થોડું લસણ લઈ લેવાનું છે. ત્યાર પછી બટેકાને, શિમલા મિર્ચને, ટામેટાને એકદમ ઝીણા સુધારી લેવાના છે. લસણ અને લીલા મરચાંને પણ એકદમ ઝીણા સુધારી લેવાના છે. ત્યાર પછી શાકના વઘાર માટે એક પેન લઈ લીધી છે. તેમાં 3 પરી જેટલું આપણે તેલ ઉમેરી લેવાનું છે. તેલ સરસ ગરમ થવા દેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ ઉમેરી લેવાની છે. રાઈને પણ તેલમાં સરસ રીતે કકળવા દેવાની છે. રાઈ તેલમાં કકડી જાય, તેનો કડકડ અવાજ આવવા માંડે પછી જ આપણે તેલની અંદર 1 ચમચી હિંગ ઉમેરી લેવાની છે. હિંગ ઓપ્શનલ છે. હિંગ જો તમારે ના ઉમેરવી હોય શાકમાં, જો તમને હિંગનો ટેસ્ટ પસંદ ના હોય તો હિંગ તમે નહીં નાખો તો પણ શાક સરસ જ થશે. તો અહીં ફ્રેન્ડ્સ, આપણું તેલ સરસ થઈ ગયું છે, તેમાં રાઈ પણ સરસ રીતે કકડી ગઈ છે. હવે તેમાં મેં 1 ચમચી હિંગ ઉમેરી લીધી છે. હિંગને પણ તેલમાં સરસ રીતે કકડવા દેવાની છે. હિંગનો થોડો બ્રાઉન કલર આવી જાય એટલે તેમાં ઝીણું સુધારેલું લસણ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી લીલા મરચાં પણ ઉમેરી લેવાના છે. લસણ અને લીલા મરચાંને તેલમાં સરસ રીતે ફ્રાય થવા દેવાના છે. ત્યાર પછી તેમાં બટેકા ઉમેરી લેવાના છે. બટેકાને પણ તેલમાં સરસ રીતે ફ્રાય થવા દેવાના છે. 2થી 3 મિનિટ સુધી બટેકા સરસ ફ્રાય થઈ જાય એટલે તેમાં મીઠો લીમડો ઉમેરી લેવાનો છે અને બટેકાનો થોડો બ્રાઉન કલર આવી જાય એટલે તેમાં બધા મસાલા આપણે ઉમેરી લેવાના છે. બધા મસાલા એટલે ઘરમાં જે આપણે સબ્જીમાં યુઝ કરીએ છીએ તે જ મસાલા આપણે ઉમેરી લેવાના છે. તો અહીં મેં 2 ચમચી લાલ મરચું લીધું છે, 1 ચમચી હળદર લીધી છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, 1 ચમચી ધાણા જીરું ઉમેરી લીધું છે અને ત્યાર પછી 1 ચમચી મીઠું ઉમેરીને બધા જ મસાલાને બટેકા સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. અને ત્યાર પછી જે આપણે શિમલા મિર્ચ સુધાર્યા છે તે ઉમેરી લેવાના છે. શિમલા મિર્ચને આ રીતે મોટા પીસમાં જ સુધારી લેવાના છે. ત્યાર પછી બધા જ મસાલાને શાકભાજી સાથે સરસ રીતે મિક્સ થવા દેવાના છે. જ્યારે પણ આપણે શાકભાજી કે મસાલા ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે, જેથી કરી મસાલો શાકમાં બળી ન જાય અને મસાલાનો ટેસ્ટ શાકમાં સરસ આવી જાય. તો બસ હવે ધીમા જ ગેસે શાકને 5થી 6 મિનિટ સુધી આ રીતે શેકાવા દેવાનું છે. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં મીઠું છેલ્લેથી નાખ્યું છે અને મીઠું 1 ચમચી ઉમેરીને હવે શાકને સરસ રીતે મિક્સ કરી દે. હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ થવા દેવાના છે. ધીમા જ ગેસે આ રીતે આપણે શાકને હલાવતા રહેવાનું છે. 2થી 3 મિનિટ સુધી શાકને હલાવી લીધા બાદ તેમાં હવે થોડું પાણી ઉમેરી લેવાનું છે. જો તમે એકદમ ડ્રાય સબ્જી ખાવામાં પસંદ કરતા હોય, એકદમ રસા વગરની, તો શાકભાજીને આપણે તેલમાં જ ફ્રાય થવા દેવાનું છે, તેમાં પાણી ઉમેરવાનું નથી. પણ આ સબ્જી આપણે થોડી રસાવાળી કરવાની છે, એટલે અહીં મેં ફ્રેન્ડ્સ અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે. પાણી જ્યારે આપણે ઉમેરીએ છીએ ત્યારે પણ આપણે ગેસ ધીરો જ રાખવાનો છે અને પાણી ઉમેરી લીધા પછી શાકને મીડિયમ ગેસમાં આ જ રીતે શેકાવા દેવાનું છે. હવે 6થી 7 મિનિટ સુધી શાકને ઢાંકીને જ શેકાવા દેવાનું છે, જ્યાં સુધી શિમલા મિર્ચ અને બટેકા સરસ રીતે ચડી જાય. તો બસ 5થી 6 મિનિટ સુધી શાકને સરસ રીતે ઢાંકીને શેકાવા દેવાનું છે અને ત્યાર પછી હવે આપણે શાકને જોઈ લેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને જોઈ લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ રીતે શેકાઈ ગયું છે અને શાક આપણું તૈયાર થઈ પણ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને શાકને સરસ રીતે હલાવી લેવાનું છે. એકદમ મસાલાવાળું અને એકદમ ટેસ્ટી શિમલા મિર્ચનું શાક તૈયાર થઈ ગયું છે. હવે શાકની ઉપર આપણે કોથમીર ભભરાઈ દેવાની છે. કોથમીર ઉમેરી લીધા પછી શાકને સરસ રીતે હલાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, શિમલા મિર્ચ અને બટેકાના શાકની રેસીપી તમને કેવી લાગી તે મને અવશ્ય કહેજો. અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. શિમલા મિર્ચનું એકદમ મસાલેદાર શાક તૈયાર થઈ ગયું છે. અને આ મસાલેદાર શાકની રેસીપી તમને જો ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.